તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ખેડૂતોને લસણ વેચવું કે રાખવું તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે લસણના પાક માટે સતત આ બીજું વર્ષ પણ સારું નીવડવાના ખુલતી બજારે એંધાણ સ્પષ્ટ થઈ ચૂક્યા છે. ત્યારે ચોમાસું નજીક આવતા લગભગ ખેડૂતોએ લસણ મોળીને સંગ્રહ કરી દીધો છે અથવા નબળો માલ વેચી કાઢ્યો છે. ગત વર્ષની તુલનાએ હાલના ભાવ 2થી 2.5 ગણા ઊંચા ચાલી રહ્યા છે. ત્યારે એકદમ સારી ક્વોલિટીના દેશી લસણમાં બજાર 3500 રૂપિયાને ટચ થઈ જાય છે. ખેડૂતો માટે સારા સમાચાર એ છે કે બીજા વર્ષે પણ લસણમાં સારા દામ લણવાની તક ઊભી થઈ છે. દેશના ખેડૂતે અગાઉના 3 વર્ષમાં લસણ પેદા કરીને માર્કેટમાં જે માર ખાધો છે ત્યારે એનું આ 2 વર્ષ દરમિયાન વળતર મળી રહ્યું છે, જો લસણ વાવ્યું હોય તો. જો કે પાછલા વર્ષે સ્ટોક્યોસ્ટો સાથે ઘણા સાહસિક ખેડૂતોએ લસણ ન ઉગાડતા સંગ્રહ કરીને વેપારીઓની જેમ સારો નફો ગાંઠે બાંધવામાં સફળ રહ્યા છે અને લસણ પણ વાવેતર ઓછા હતા. ત્યારે હાલ લસણમાં ખેડૂતોની મજબૂત પકડથી બજારમાં આવકો ઘટવા સામે બજારો સારા લેવલ પર ટકેલી છે. કારણ માત્ર ગુજરાતના લસણ વાવેતરમાં વેપારીઓ અને ખેડૂતોના કહેવા મુજબ 40થી 50% વાવેતરમાં કાપ હતો. તેથી આ વર્ષે સિઝન પ્રારંભથી બજાર ઊંચા ભાવથી ખુલી છે. તેની સાથે સાથે રાજકોટ યાર્ડ ખાતે 16 મેના રોજ 500થી 700 દાગીના લોકલ દેશી અને 200થી 300 દાગીના એમપી લસણની આવક છે. દેશી માલમાં મુંડાના 1300 રૂપિયાથી 1650 રૂપિયા અને મીડિયમ લસણ 2100 રૂપિયાથી 2500 રૂપિયા અને લાડવા જેવા લસણમાં 2800 રૂપિયાથી 3500 રૂપિયાના ભાવ હતા. ત્યારે ચોમાસામાં વરસાદ સારા થયે લસણ બીજની ડિમાન્ડથી બજારમાં ઓર તેજી દેખાવાના સંજોગો છે. ગત વર્ષે લસણની પાઇપલાઇન ભરેલી હતી, તે આ વર્ષે 2 મહિના વહેલી ખાલી થઈ ગઈ છે. તેથી ગોંડલ અને રાજકોટ પીઠામાં ડિસેમ્બર મહિને જૂના લસણમાં 7000થી 7500 રૂપિયાની ઐતિહાસિક ભાવ સપાટી થઈ હતી. ત્યારે વેપારી વર્તુળોના કહેવા મુજબ આ વર્ષે પણ લસણમાં ઉકળતો શરૂ હોય અને ખેડૂતોને સારા એવા પૈસા જોવા મળે તો નવાઈ પામવા જેવું નથી. ત્યારે લસણનું ભવિષ્ય ઉજળું હોય ત્યારે ખેડૂતોએ વેચવાલીમાં ઉતાવળ ના કરવી. આ તમામ સાથે ખેડૂતો પોતાના માલને પોતે જ નિર્ણય લઈ શકે છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.